હાલો મિત્રો, આ ધારી તાલુકાનું જર ગામ છે. આ ભાઈનું નામ કનુભાઈ છે. તેની હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. તમે જોઈ શકો છો કે તે આ ભાઈને ડોકની બીમારી છે, ડોક સીધી થતી નથી, જેથી તે કોઈ કામ કરી શકે તેમ નથી. તેની પરિસ્થિતિ જોવ છો તમે, હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. તેઓ હાલની આ પરિસ્થિતિમાં લોકો રહે છે, તમે જોઈ શકો છો. ઘણા સમયથી આ લોકો આવી પરિસ્થિતિમાં રહે છે. કપડાં બાંધીને છાંયો કરી અને આ લોકો આમાં રહે છે. આ મકાન તેનું વાવાઝોડામાં પડી ગયું છે. તો જેથી કરી કોઈ આ પરિવારની મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો. તેઓ હાલની આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. આ તમે જોઈ શકો છો, એક ઓવડી બનાવેલી છે, તેમાં આ લોકો તે રહે છે. હાલની પરિસ્થિતિ આ લોકોની બહુ જ ખરાબ છે. આ લોકો આવી પરિસ્થિતિમાં રહે છે. આવી ઝૂંપડીમાં અત્યારે આ લોકો તેનું જીવન ગુજારે છે. તો તમે જોઈ શકો છો હાલની પરિસ્થિતિ મિત્રો, હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આવા લોકો આવી પરિસ્થિતિમાં અત્યારે આ રહે છે. હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ બેન છે, આ તેમના ઘરના ઘણા સમયથી માનસિક બીમારીથી પીડાય
હા ભલે રે, શું છે?
ફર્નિચર નીકળી ગઈ રોડમાં મારે અહીંથી રામ કૂતરા હારા કૂતરી ના
છે. તો તમે જોઈ શકો છો.
હું છે અહીંયા?
જેથી કરી જે કોઈ આની મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો.
હું
હું કઈ આશે બાપ નથી દેખાતું
આ ધારી તાલુકાનું
હા, ના
પૂછ્યા વગરનું
જર ગામ,
ચોથી મકાન બનાવવું છે રે.
મકાન ગો લંડ પાસ માર્યો
આ લોકો આવી પરિસ્થિતિમાં રહે છે.
ચોખા
અટાણે ગીતા લંડ પાસ માર્યો ગોટો
આ બેન માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે.
રામ અટાણે પચીસ ઓલો પાંચ વર્ષ હોય ની આ
તો તમે જોઈ શકો છો,
બસ. હા બસ.
ડૂટી આવી.
આ ભાઈના પત્ની છે અને હાલમાં આવી પરિસ્થિતિમાં લોકો રહે છે.
રામ ભંજા રામ ખોલ ના હરા
તો બને એમ મદદ કરજો મારા વાલા કોઈ. હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, જેથી કરી જે કોઈ આની મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો.
અરે જાવ દમ
આવી પરિસ્થિતિમાં હાલ રહી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ
અરે જાતો
હા ભલે રે, હું છે?
ભાઈની હાલની પરિસ્થિતિ. આ ધારી તાલુકાનું જર ગામ, જેથી કરી આ જે કોઈ આ પરિવારનું મદદ કરવા માંગતા હોય તો પ્લીઝ આ લોકોની મદદ કરજો અને બને એટલો વિડીયોને મારા વાલા શેર કરજો. તમે જોઈ શકો છો, આ ભાઈ છે. આ ભાઈના ઘરના ઘણા સમયથી માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો, તેની પાસે કોઈ જાતનું સગવડ નથી મારા વાલા, ઘરમાં ખાવાનું પણ નથી.
બસ હા.
તો તમે જોઈ શકો છો. બને એટલો વિડીયો શેર કરજો મારા વાલા.
કોઈ પણ મદદ કરવા માંગતા હોય તો અમારી જરાક મદદ કરજો.
આ લોકોની મદદ કરજો, પરિસ્થિતિ બહુ ખરાબ છે. આ ભાઈને ડોકની બીમારી છે, તમે હાલમાં જોઈ શકો છો.
અહીંથી જાતો
તેના ઘરના પણ બીમાર છે, માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે.
એટલે આ એક દેખાડો તો.
જાય ઉપર પણ ઉપર અહીંથી.
આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. તો બને એટલો વિડીયો મારા વાલા શેર કરજો, લાઈક કરજો. હાલમાં આવી પરિસ્થિતિમાં લોકો રહે છે. બને એટલો વિડીયો શેર કરજો મારા વાલા. આ ભાઈ માનસિક બીમારીથી પીડાઈ રહ્યા છે. તો હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તમે જોઈ શકો છો. ધારી તાલુકાનું જર ગામ.